પણ જ્યારે ભગવાનના દર્શન કરવા હોય ને ત્યારે માનવ મંદિરમાં આવી પ્રભુજીના દર્શન કરીને અમને એવું લાગે કે આજે અમે ભગવાનના દર્શન કર્યા.
માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં અમારા યુરોપ ના માલિક અવારનવાર આવે છે. પહેલા પરિવાર આજે આવ્યા છે. ખૂબ ખૂબ આનંદ, ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્કાર. મનહરભાઈ, આપ બે શબ્દ.
પહેલા તો આજે અહીંયા આવવાનો મોકો મળ્યો. આમ તો અવારનવાર આવતા હોઈએ, પણ જ્યારે ભગવાનના દર્શન કરવા હોય ને ત્યારે માનવ મંદિરમાં આવી પ્રભુજીના દર્શન કરીને અમને એવું લાગે કે આજે અમે ભગવાનના દર્શન કર્યા. પહેલા આપવું કરતા કરવાવાળા મહાન છે, એટલે અમારા ભગતભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમે જે સેવા કરો છો ને એ કદાચ કોઈની તાકાત નથી કે આ સેવા થઈ શકે. ગમે તેટલા મોટા ઉદ્યોગપતિ હોય, ગમે તેટલું દાન આપી શકે, પણ આજે પ્રભુજીની સેવા કરવી અને પ્રભુજીને સાચવવા એ ખૂબ અઘરું કામ હોય છે, અને એ અમારા જયરામભાઈ ભગત એની ટીમ અને સમગ્ર ટીમ કરી રહી છે. ઘણા બધા સેવાના સારથીઓ અમારા ભરતભાઈ માંગુકિયા હોય, વિઠ્ઠલભાઈ ગોળકિયા હોય, આવા તો ઘણા બધા નામ લઈએ તો ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે આવા પ્રભુજી કોઈને ન બનાવે અને કદાચ સંજોગો વસાત અને કર્મ આધીન જો કોઈ આવા પ્રભુજી બને તો એમને પણ અહીંયા ઘર કરતા પણ સારું વાતાવરણ મળી રહે છે અને એમની સેવા એક દીકરાની સેવા ન કરતા કરતા પણ વધારે સેવા આ સેવાના સારથીઓ કરી કરી રહ્યા છે. એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.